જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો અને હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે મંગલપુર મેલડીમાં, જ્યાં આપણે હું તમને બતાવીશ કઈ રીતે જવાય છે અહીંયા કણે. જો આપણે આ છે ભાવનગર રોડ, જે હાઈવે રોડ છે, રોડથી આપણે આ જવાય છે મંગલપુર ઢોરાવાળી મેલડીમાં, જે પાંચ કિલોમીટર દૂર છે. તમે જોઈ શકો છો, જો અહીંયા પણ બોર્ડ છે અને આ છે રસ્તો, પાંચ કિલોમીટર છે. તો વિડીયોમાં બના રહેજો મિત્રો. આપણે જઈશું અને હું અને યોગેશભાઈ બે છીએ, તો વિડીયોમાં બના રહેજો કમ્પ્લીટ. આગળ મળીશું. હાલો આપણે જઈશું.
હા, હાલો.
હાલો, હવે અમે જઈએ દર્શન કરવા માટે, તમને પણ દર્શન કરાવશું. ચાલો મિત્રો, આપણે નીકળી ગયા છીએ. આ બરવાળાથી પાંચ કિલોમીટર છે જે આવો રસ્તો આવે છે, સરસ મજાનો રસ્તો છે. તો આપણે જઈશું માં મેલડીમાં દર્શન કરવા માટે. જો તમે પણ આવો તો આવો રસ્તો સારો જ છે, એટલે તમારે વાંધો નહીં આવે. સરસ મજાનો. જો મિત્રો, હવે આપણે છે ને પહોંચવા આવી જઈશું થોડીક જ વારમાં. જો આપણે મંગલપુર જવાનો રસ્તો છે સરસ મજાનો, તમને કોઈ જાતની તકલીફ પડશે નહીં. હવે જો આપણે પહોંચવા માટે આવી ગયા છીએ મંગલપુર. ચાલો મિત્રો, પહેલાં આવી ગયો છે ખોડિયારમાંનું મંદિર, તો આપણે ખોડિયારમાંના દર્શન કરશું જઈને. જય માં ખોડિયારમાં, ખોડિયારમાંના કરો દર્શન. જય માં ખોડિયારમાં. ચાલો મિત્રો, આપણે આગળ જઈશું અને બાપુ બેઠા છે એટલે બાપુના દર્શન કરી લઈશું. જો આ છે બાપુનો ધૂણો. ચાલો, જો ભારતીય આશ્રમ મંગલપુર ધામ, મેલડીમાનું મંદિર. જો બાપુ પણ છે, તો બાપુના દર્શન કરશે. જો અમારા યોગેશભાઈ બાપુના દર્શન કરવા માટે ગયા છે. અત્યારે હાલના મહંત બાપુ છે આ મનોહર ભારતી બાપુ, જેમના આપણે પણ આશીર્વાદ લીધા, હાજર હતા તો દર્શન થઈ ગયા. તો તમે પણ બાપુના દર્શન કરો. બાવલિયાના જોગીના મસ્ત મજાના છે. જો આનંદ સંત ફકીર કરે, એસો આનંદ નાહી અમીરી મેં. આશ્રમમાં બધા જો મહંતોના ફોટા છે. આ છે આપણે મનોહર ભારતી બાપુ જે મહંત, આ છે એમના ગુરુ ભારતી બાપુ વિશંબર ભારતી, જે આપણે સરખેજ જુનાગઢ આશ્રમ છે. આ એમના ગુરુ અવંતિકા ભારતી બાપુ. એવી રીતે બધા સાધુ સંતોના મહંતોના ફોટા છે આશ્રમમાં, સરસ મજાના તમને આશ્રમમાં જોવા મળશે. આ છે આપણે જૂનો ફોટો એક, જો આપણે મેલડીમાંનો બાજુમાં મસ્ત મજાનો ઢોરાવાળી મેલડીમાંનો જૂનો ફોટો, ત્યારે જૂની જગ્યા હતી ત્યારે આવી હતી.
ભજન કરો અને ભોજન કરાવો, આવો બાપુનો લક્ષ્ય છે. આ છે અન્નપૂર્ણા ભંડાર. હવે આ છે આપણે બાપુના જૂના ફોટા. આશ્રમમાં બધા જૂના ફોટા પણ મારેલા છે, તમે આવો એટલે જોઈ શકો. હવે આપણે આ છે જુનાગઢના આપણે મહંત ઇન્દ્ર ભારતી બાપુ, રુદ્રેશ્વર જાગીર આશ્રમ જુનાગઢ. બધા જો અલગ અલગ સંતો મહંતો બધા આવેલા છે અહીં કણે. તમને આ જગ્યામાં બધા ફોટા જોવા મળશે, સરસ મજાના. ભારતીય આશ્રમ મંગલપુર. ચાલો મિત્રો, આપણે બાપુના દર્શન કરી લીધા છે. હવે આપણે મેલડીમાં એ દર્શન કરવા માટે જઈશું. જો આ બધા અત્યારે બધા બેઠા છે બધા તડકાના સાંયે. જો આવું છે અને સામે છે મંદિર.
એટલે ઓલો લોગર
જો ભાઈબંધો બધા બેઠા છે, ઓલા પણ ઉવાણ કરે છે. અને હવે આપણે મેલડીમાં દર્શન કરવા માટે જઈશું.
મોજમાં આવી
મિત્રો બધા આપણને જોવે તો મોજમાં આવી જાય છે, મોજે મોજ ને રોજે રોજ કે આ કોઈ બ્લોગર આવી ગયા છે. એટલે આપણે મેલડીમાંના દર્શન પેલા શાંતિથી કરી લઈશું. જે આપણે મેલડીમાંનો થોડો ઘણો ઇતિહાસ આપણે જાણતા હઈશું તે કહીશું.
કહીશું, નકર દર્શન
તો મિત્રો જો આ બધા આપણે બેઠા છે, આવી ગયું છે મંદિર. ચાલો મિત્રો, ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે. તો હવે જો જઈશું અંદર દર્શન કરવા માટે. મોતી તલસાણિયા નામનો માણસ એક દિવસ આ વનવગડામાં હતો, ત્યાં તેની પાછળ સાત ચુડેલ પડી કે મારે તમારી સાથે લગ્ન કરવા છે. ત્યારે મોતી તલસાણિયા મનોમન મૂંઝાણો અને પછી ચુડેલોને એવું કીધું કે આજે નહીં, હું તમને કાલે જવાબ દઈશ. પછી ઘરે આવીને માતાજીને કહ્યું કે માતાજી કે મને કહેજે, મને યાદ કરજે, એમ હું કહું એમ કરજે. પછી મોતી તલસાણિયા ગયો ત્યારે માતાજીને કીધું, તો માતાજીએ કીધું કે એક શીશો લે, શીશામાં હાથે હાથને પૂરી દીધી મોતી તલસાણિયાએ. પછી ખાડો ગાળ્યો અને એની હેઠે શીશો દાટી દીધો અને પછી માતા મેલડીને ઉપર બેહારી અને આજની તારીખમાં માં બે મુખવાળા મેલડીમાં મંગલપુરમાં બેઠા છે. તો આવો અને જોવો ક્યારેક. ચાલો મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા, તો હવે મારશું આપણે આટો બહાર. જો મિત્રો, આ છે આપણે ધજા. ધજાના કરો દર્શન. જો ધજાના કરો દર્શન તો કોઈ દિવસ ધજાગરા થતા નથી. જો મિત્રો, આ તાવાનું પણ કામકાજ ચાલુ છે, બધાને માનતા હોય એને. તો કેટલા બધા વાસણ ને એવું બધું છે, અને ઘણા બધા તાવા તળાય છે, તમે જોઈ શકો છો. મિત્રો, એકદાન અવશ્ય જરૂર દર્શન કરવા માટે આવો. તો ઘણા બધા તાવા તળે છે.
આ શેડ છે તાવા તળવા માટેનું. જો મિત્રો, દૂરથી મંદિર કેવું દેખાય છે. જો બધા પ્રસાદ પણ લે છે શેડ હેઠે. સરસ મજાનું મંદિર છે. આ છે મંદિર આગળ ધૂણો. આ છે મંદિર બહારથી. ચાલો મિત્રો, આ તો આપણે મંગલપુર મેલડીમાનું મંદિર જે આખું જોયું આપણે, બરવાળાથી પાંચ કિલોમીટર અંદર છે, જે ભાવનગર રોડેથી. તો મિત્રો, તમે પણ આવો અવશ્ય એકદમ દર્શન કરો. અહીંયા અવનવા આયોજન પણ હોય છે, માતાજીનો માંડવો, કલાકાર, ડાક ડમરું, બધું સારા સારા કલાકારો પણ આવે છે. તો અવશ્ય એકવાર તમે અહીં દર્શન કરવા માટે આવો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોને પૂરો કરીએ છીએ. ફરી મળીશું બીજા વિડીયોમાં. તો મોજે મોજ ને રોજે રોજ. તો ચાલો મિત્રો, હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી દેજો. Bye bye.